નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર અગિયાર વિશે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, સોફ્ટબોલ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે. હવે આપણે પાઠ નંબર અગિયાર સોફ્ટબોલ. સોફ્ટબોલ અમેરિકાની લોકપ્રિય રમત છે વિદ્યાર્થી મિત્રો. આ રમતની શોધ શિકાગોની ફેરાગુટ બોટ ક્લબના સભ્ય જ્યોર્જ ડબલ્યુ એંગોએ કરી હતી. રમતની શરૂઆત અઢારસો સત્યાસીમાં થઈ હતી. ઓગણીસો ને વીસમાં ઈસવીસન ઓગણીસો વીસમાં આ રમત કેનેડામાં ખુલ્લા મેદાનમાં રમાતી હતી હતી ત્યાંથી આ લોકપ્રિય થયેલી રમત છે. ઈસવીસન અઢારસો પંચાણુંમાં અરસામાં વિવિધ દેશોમાં આ રમત જુદા જુદા નામે રમાતી હતી, જેમને kitten ball, diamond ball, moose ball, fat ball, big ball, night ball, સર્જનાત્મક બોલ, પ્લેગ્રાઉન્ડ બોલ વગેરે તરીકે ઓળખવામાં આવતી હતી. ઓગણીસોમાં પ્રથમવાર ઓગણીસો સૌ પ્રથમવાર આ રમતના અધિકૃત નિયમો જાહેર કરવામાં આવ્યા. ઓગણીસો આઠમાં નેશનલ નિયમો જાહેર કરવામાં આવ્યા. ઓગણીસો ને આઠમાં National Amateur Playground Ground Ball Association દ્વારા પ્રથમવાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો ને છવ્વીસમાં વોલ્ટર એન્સને વાયએમસીએ અને વાયએમસીએ અને નેશનલ રિક્રિએશન કોંગ્રેસ સોફ્ટબોલ પ્રમાણભૂત રમત તરીકે જાહેર કરી હતી. ઓગણીસો તેત્રીસમાં રમત સફળ સરળ રમતના સરળ અને અસરકારક નિયમો ઘડવા માટે ઇન્ટરનેશનલ કમિટીની બનાવવામાં આવી હતી, જેણે આ રમતના પ્રમાણભૂત નિયમો આપ્યા. ઈસવીસન ઓગણીસો ને પચાસમાં સુધીમાં આ રમતનું રમત પ્રચલિત થઈ અને ઓગણીસો છપ્પનમાં મહિલાઓ માટે પ્રથમ વિશ્વ સ્પર્ધા વિશ્વ સ્પર્ધા ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરમાં યોજાઈ, જ્યારે પુરુષો માટે મેક્સિકો શહેરમાં ઓગણીસો છાસઠમાં વિશ્વકપની પ્રથમ સ્પર્ધા યોજાઈ હતી. ભારતમાં સોફ્ટબોલ રમતની શરૂઆત કરવાનો યશ રાજસ્થાનના જોધપુર શહેરના શ્રી દશરથમલ મહેતાને ફાળે જાય છે. તેઓ અમેરિકન લાઇબ્રેરીમાં સભ્ય હતા. આથી લાઇબ્રેરીમાં સોફ્ટબોલ રમતના લગતા અમેરિકી પુસ્તકો સાહિત્યમાં અભ્યાસ કર્યો અને તેમણે જોધપુર યુવકોના રચનાત્મક રમત તરીકે સોફ્ટબોલ રમત રમત પ્રચલિત કરી હતી. ઓગણીસો ને ચોપનમાં આ રમતને વધુ પ્રચાર પ્રચાર પ્રસાર કરવા દશરથ મહેતાએ દશરથમલ મહેતાએ નવેમ્બર ઓગણીસ નવેમ્બર એકવીસ ઓગણીસો એકસઠના રોજના દિવસે સોફ્ટબોલ એસોસિએશનની સ્થાપના કરી. સોફ્ટબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ઓગણીસો સડસઠમાં પ્રથમ પ્રથમ આંતરરાજ્ય આંતરરાજ્ય સોફ્ટબોલ સ્પર્ધા જોધપુર ખાતે યોજાઈ હતી, જેમાં રાજસ્થાન, દિલ્હી, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ ટુકડીઓએ ભાગ લીધો હતો. વ્યાયામશીય પ્રયત્નથી આ રમતનો પ્રસાર ભારતમાં થયો. ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં જાપાનમાં યોજાયેલા એશિયન ચેમ્પિયનશીપમાં ભારતની ટીમે ભાગ લીધો હતો. ઓગણીસો સત્તાણુંમાં ફિલિપાઇન્સમાં પુરુષ અને સ્ત્રીઓની ટુકડીએ ભાગ લીધો હતો. આ રમતમાં રહેલ રચનાત્મક તત્વોના નાનું મેદાન, ઓછા ખર્ચાળ સાધનો રમતની લોકપ્રિયતા મહત્ત્વની બાબતો ગણી શકાય છે. વિશ્વ કક્ષાએ રમતનું સંચાલન ઇન્ટરનેશનલ સોફ્ટબોલ ફેડરેશન કરે છે, જેની મુખ્ય ઓફિસો લાહોમાં યુએસએમાં છે. મેદાનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આ રમતનું મેદાન પતંગાકાર હોય છે. સોફ્ટબોલ મેદાન ભાઈઓ માટે બસો પચીસ ફૂટ એટલે કે પોસઠ પોઈન્ટ અઠ્ઠાવન મીટર તથા બહેનો માટે બસો ફૂટ એટલે કે સાઠ પોઈન્ટ છન્નું મીટર વ્યાસનો ઘેરાવાળું સમતળ અને કોઈપણ અડચણ વગરની સપાટી પર આકૃતિ બનાવવાની મુજબ મેદાન દોરવાનું હોય છે. આપણે જે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, આકૃતિ મુજબ મેદાન બનાવવાનું હોય છે. આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, ચોરસ મેદાન. આ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. સોફ્ટબોલના મેદાનમાં ની વાત કરીએ તો વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સોફ્ટબોલ મેદાન ખુલ્લા સમતલ મેદાનમાં ઘર ખૂણો હોમ પ્લેટ ભાઈઓ માટે બસો પચીસ ફૂટ એટલે અડસઠ પોઈન્ટ અઠ્ઠાવન સેન્ટીમીટર અને બહેનો માટે બહેનો માટે બસો ફૂટ એટલે કે સાઠ પોઈન્ટ છન્નું મીટર જેટલું અંતર સુધીમાં જાતનું અડચણ હોવી જોઈએ નહીં. બધી વયજૂથ માટે ખેલાડી માટે સાઠ ફૂટ બાય સાઠ અને અઢાર પોઈન્ટ ઓગણત્રીસ મીટર બાય અઢાર ઓગણત્રીસ સમા સમચોરસ દોરવામાં આવે છે. સિનિયર જુનિયર ભાઈઓ માટે ઘરખૂણાના પિચિંગ પ્લેટનું અંતર છોતેર ફૂટ એટલે ચૌદ પોઈન્ટ બે મીટર હોય છે. સિનિયર અને જુનિયર બહેનો માટે ચૌદ ફૂટ એટલે બાર પોઈન્ટ ઓગણીસ મીટર રાખવામાં આવે છે. સબ જુનિયર બહેનો માટે પિચિંગ પ્લેટનું પોત્રીસ ફૂટ એટલે કે દસ પોઈન્ટ સુડસઠ મીટર રાખવામાં આવે છે. પિચિંગ પ્લેટની લંબાઈ ચૌદ ચોવીસ ઇંચ એટલે કે સાઠ પોઈન્ટ છન્નું સેમી તથા પહોળાઈ છ ઇંચ એટલે કે પંદર પોઈન્ટ ચૌદ ચોવીસ સેમી હોય છે. પિચર્સ પ્લેટની કાટખૂણામાં તરફથી ધારની મધ્યે આઠ ફૂટને બે પોઈન્ટ ચુમ્માલીસ મીટરનો ત્રિજ્યાવાળું વર્તુળ દોરવામાં આવે છે. ઘરખૂણાની વાત કરીએ તો વિદ્યાર્થીઓ, પ્રથમ બેઝ વચ્ચેની રેખાની અંતરની સમાંતર ત્રણ ફૂટ એટલે કે ઝીરો પોઈન્ટ એકાણું મીટરના અંતરે પ્રથમ બેઝની ઘરખૂણો તથા તરફ ત્રીસ ફૂટ અંતરે નવ પોઈન્ટ ચૌદ મીટરની જેટલી લાંબી રેખા દોરવામાં આવે છે. બેટરે ઘરખૂણાથી ત્રણ ફૂટ રેખાની અંદર દોડી પ્રથમ બેઝ પર બેઝ પર પહોંચવાનું હોય છે. પાંચ નંબર, દાવ લેનાર ખેલાડી બેટર માટે બેટર બોક્સની નજીક ખેલાડી બેચ પર પૂરીથી થતાં છોતેર સેમીના ત્રિજ્યાવાળા ડેડ બનાવવા બનાવવામાં આવશે. વાત કરશું વિદ્યાર્થી મિત્રો, છ નંબર, દાવ લેનાર ખેલાડી સ્લગર સાથે બેટ્સ બેટર બોક્સમાં આવી ઊભા રહેવું ફરજિયાત છે. ઘર ખૂણોની બંને બાજુ સાત ફૂટ લંબાઈ તથા ત્રણ ફૂટ ઝીરો પોઈન્ટ એકાણું મીટર પહોળાઈવાળું લેટર બોક્સ બનાવવામાં આવે છે. આ સાત નંબર, ઘરખૂણો તથા લેટર બોક્સની પાછળ બચાવ પક્ષના દડો ઝીલનાર ખેલાડી કેચર માટે દસ ફૂટ ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ પોઈન્ટ ઝીરો પાંચ મીટર લંબાઈ તથા આઠ ફૂટ ઇંચ બે પોઈન્ટ સત્તાવન મીટર પહોળાઈવાળું કેચર બોક્સ બનાવવામાં આવશે. આઠ નંબરની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પ્રથમ બેઝ તથા બીજા બેઝની આંતરરેખાથી બહારની બાજુ આઠ ફૂટ બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર દૂર ઘરખૂણો તરફ બેચ રેખાની સમાંતર પંદર ફૂટ ચાર પોઈન્ટ સત્તાવન મીટર લંબાઈનું કોચિંગ બોક્સ બનાવવામાં આવશે. નવ નંબર વાત કરીએ વિદ્યાર્થી, ઘરખૂણો હોમ પ્લેટ પાંચ ખૂણાવાળી આકૃતિ બને છે. આ પ્લેટની પહોળાઈ સત્તર ઇંચ એટલે કે તેતાલીસ પોઈન્ટ અઢાર સેન્ટીમીટર, લંબાઈવાળી સીધી રેખા આઠ ઇંચ એકવીસ પોઈન્ટ ઓગણસાઠ ઓગણસાઠ સેન્ટીમીટર અને ત્રાંસી રેખા બાર ઇંચ ત્રીસ પોઈન્ટ અડતાલીસ સેમીની માપની હોય છે. દસ નંબર, ઘરખૂણાને સિવાયના બીજા ડોઝની વાત કરીએ, પ્રથમ, તૃતીય અને તૃતીય બેચ બેઝ તો પંદર ઇંચ એટલે કે અડત્રીસ પોઈન્ટ વીસ સેન્ટીમીટર માપના ચોરસ બનાવવામાં આવે છે. સાધનોની વાત કરીએ તો સોફ્ટબોલ રમતમાં સાધનોનો નીચેના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. તો આગળ વાત કરીએ સાધનોના, જે આપણે બેટ જોઈએ બેટ જોઈ રહ્યા જેને સ્લગર પણ કહેવામાં આવે છે અને દડો પણ એક આવે છે. તો આપણે વાત કરીશું આગળ વિદ્યાર્થી.
સ્લગર: દડાને ફટકારવા માટે એક સ્લગરનો ઉપયોગ. આ સ્લગર ગોળાકાર દંડ જેવો હોય છે, જેનો આગળનો ભાગ જાડો અને પકડનો ભાગ છેડા પર પાતળો હોય છે. સ્લગર વધુમાં વધુ લંબાઈ ચોત્રીસ ઇંચની હોય. સ્લગર જાડા ભાગનો વ્યાસ બે અઢી ઇંચ હોવો જોઈએ અને સ્લગર સખત લાકડાનું અથવા નક્કર વાંસ અથવા પ્લાસ્ટિક કે ગ્રેફાઇટ અથવા ફાઇબર ગ્લાસ, એલ્યુમિનિયમ વગેરે પદાર્થમાંથી બનાવી શકાય છે. તેની સપાટી સુંવાળી અને ઈજા ન થાય તેવી હોવી જોઈએ. પકડ પકડવાળા છેડા ઉપર સલામતી માટે ગોળાકાર મૂઠ રાખવામાં આવે છે. મૂઠ છ મીમી જેટલી મોટી અને સ્લગરની સપાટી કાટખૂણે હોય છે. સ્પર્ધામાં આઈએસએફ માન્યતા પ્રાપ્ત સ્લગર જ ઉપયોગમાં લેવાય છે. દડો વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સોફ્ટબોલનો દડો ચામડાનો કવરનો પંદરથી ટાંકા મારીને સીવેલો હોય છે. દડાનો રેસાઓ કાર્ડ રબરનું મિશ્રણ ઢાંચીને ભરવામાં આવે છે. ઘેરો તેનો ઘેરાવો અગિયાર અગિયાર સાડા અગિયાર ઇંચથી ઓછો અને અગિયાર એક ચતુર્થાંશ ઇંચથી વધુ હોવો જોઈએ નહીં. તેનું વજન છ ઔંસથી ઓછું અને છ ત્રણ ચતુર્થાંશથી વધુ હોવું જોઈએ નહીં. ઊંચા ધારવાળી સીવેલો દડો નિયમ નિયમ અનુસાર ગણાશે નહીં. દડાનું કવર સિન્થેટિક પદાર્થમાંથી બનાવેલું હોય તો પણ માન્ય રહેશે. સ્પર્ધામાં આઈએસએફ માન્યતા પ્રાપ્ત દડાનો ઉપયોગ થાય છે. ઘરખૂણાની પ્લેટોની વાત કરીએ તો ઘરખૂણા આ પ્લેટ રબરની બીજી કોઈપણ અનુકૂળ વસ્તુની બનાવી શકાય છે. તે પાંચ બાજુ બાજુવાળી કે જેની પહોળાઈ સત્તર ઇંચ, બેટર્સ બોક્સની સમાંતર આવતી બાજુની અંદર આઠ આઠ એક દૂતીયાંશ ઇંચ, ત્રાંસી બાજુથી લંબાઈ બાર ઇંચ રાખવામાં આવે છે. પિચર્સની પ્લેટની વાત કરીએ, દડો નાખનાર માટે લાકડાની કે રબરની પ્લેટ હોય છે. તે બે ફૂટ લાંબી અને ત્રણ છ ઇંચ પહોળી હોય છે. તેની ઉપલી બાજુએ જમીનની સપાટી રાખવામાં આવે છે. તે પુરુષ વિભાગ માટે ઘરખૂણાને છેતાળીસ ફૂટ અને બહેનો માટે ચાલીસ ફૂટ દૂર રાખવામાં આવે છે. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, ઘરખૂણો ઘરખૂણો પ્લેટ, પિચર્સ પ્લેટ તથા ખૂણો પ્લેટ આપણે જે અંદર ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો એ. હવે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, બેઝ પ્લેટ. બેઝ પ્લેટની વાત કરીએ તો પંદર ચોરસ મીટરની અને પાંચ ઇંચ કરતાં વધારે જાડી હોવી જોઈએ. આ પ્લેટ કેનવાસ અથવા અનુકૂળ પદાર્થમાંથી બનાવવામાં આવે છે તથા ખૂણા પર મજબૂત રીતે ચોંટાડવામાં આવે છે. ગ્લોવ્સની વાત કરીએ, કોઈ પણ ખેલાડી પહેરી શકે છે. બૂટની વાત કરીએ, સોફ્ટબોલ રમતમાં ખેલાડી બૂટ કેનવાસ કે ચામડાના હોય છે. હેડ ગાર્ડની વાત કરીએ તો સોફ્ટબોલ રમતમાં બેટર, કેચર કે પિચર કે ઘરખૂણા પંચ માથાના રક્ષણ માટે હેડગાર્ડ પહેરતા હોય છે. ચેસ્ટ ગાર્ડની વાત કરીએ તો આ રમત દરમિયાન કેચર, ઘરખૂણા પંચ તથા મહિલા ખેલાડીઓ ચેસ્ટ ગાર્ડનો ઉપયોગ કરે છે. ચેસ્ટ ગાર્ડ ઉપયોગથી ખેલાડી છાતી તથા પેટના ભાગનું રક્ષણ મળે છે અને રૂમ, ફોમ, રબર તથા થર્મોકોલ તથા જેવા પદાર્થોમાં ચેસ્ટ ગાર્ડને બનાવવામાં આવે છે. એની ઉપર કેનવાસનું કવર હોય છે. બાંધવા બાંધવા માટે કટ્ટા અને પટ્ટા રાખવામાં આવે છે. ખેલાડીઓને શિન ગાર્ડ પણ ઉપયોગ હોય છે. કૌશલ્યની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એના કૌશલ્યની વાત કરીએ તો કેટલા કૌશલ્ય છે? Throwing, catching, pitching, batting, fielding, batting, base running. આ પૈકી ઘણા બધા અભ્યાસક્રમો થ્રોઈંગ, કેચિંગ અને પિચિંગ સમાવેશ કરવા થાય છે. તો આપણે થ્રોઈંગની વાત કરીશું વિદ્યાર્થી. થ્રોઈંગ તો દડો ફેંકવાની ક્રિયાને સહેજ પણ નબળાઈ કે ચોકસાઈ અભાવ કર્યા રમત આત્મા ગણાય છે. દડાને સાચી રીતે રીતે યોગ્ય દિશામાં પૂરતી ઝડપે ફેંકવા જોઈએ તેની પ્રાથમિક જરૂરિયાત છે. તો દડો ફેંકવાની રીત જોઈએ કે ઓવરહેડ થ્રોઈંગ, જે જમણા હાથેથી માથા ઉપરથી દડો નાખવામાં આવે છે તેને ઓવરહેડ થ્રોઈંગ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ સાઈડ આર્મ થ્રોઈંગ, જે અહીંયા ફેંકવાની દડે ક્રિયાને ઉપરથી ઉપરની રીતે જ કરવામાં આવે છે, પરંતુ હાથ માથા ઉપર લઈ બોલ રાખના નાખવાને બદલે બાજુ ઉપરથી બોલ નાખવામાં આવે છે. અંડરહેન્ડ થ્રોઈંગ, બોલ ફેંકવાની ક્રિયામાં બોલને જમણા હાથ વડે પાછળની પાછળથી આગળ ઘૂંટણ પાસે લાવી ડાબો પગ આગળ રાખી ડાબો હાથ આગળ રાખ નાખી આગળ રાખી નાખવામાં આવે છે તથા જમણા પગને આગળ મૂકવામાં આવે છે. આ ક્રિયાને ઝડપથી તાલમેલ સાથે કરવાની હોય છે. કેચિંગની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ફટકારેલો દડો જમીન પર ટપ્પો પડ્યા વગર ફિલ્ડરના હાથમાં ઝીલાઈ જાય તેને કેચિંગ કહે છે. દાવ લેનાર દ્વારા બેટથી ફટકારેલો દડો ફટકારેલો કે પોતાની ટુકડીના અન્ય કોઈ ખેલાડી દ્વારા ફેંકાયેલો દડો ચપળતાથી ઝીલી લેવાનું કૌશલ્ય રમનાર ખેલાડીને બાદ કરવામાં આવતા અટકાવવાનો અગત્યનો ભાગ ગણાય છે. કૌશલ્ય ફિલ્ડિંગ કૌશલ્ય એક ભાગ ગણાય છે. દડો જ્યારે હવામાં આવતો હોય ત્યારે કેચિંગ ઊંચાઈ, ગતિ યોગ્ય અનુમાન હોય ત્યારે સ્થાન દોરી અને આ કેચિંગ કરવાની હોય છે. હવે પિચિંગની વાત કરું છું વિદ્યાર્થી. પિચિંગ એટલે જે ખેલાડી ક્રિકેટની જેમ પિચિંગ બોલર જેટલું મહત્ત્વ હોય છે સોફ્ટબોલની રમતમાં પિચરનું. પિચર કરનાર ખેલાડી પ્લેટ પર ઊભા રહી બેટિંગ બેટિંગ કરનાર ખેલાડી સામે દડો ફેંકે છે. આ ક્રિયાને પિચિંગ પણ કહેવામાં આવે છે. પિચર બંને પગ વચ્ચે પ્લેટ ઉપર રાખીને બંને હાથ વડે પકડી અને બેટિંગ કરનાર તરફ ખેલાડી તરફ હાથ લંબાવે છે અને દડો ફેંકતી વખતે ડાબો પગ આગળ મૂકી જમણા પગ વડે પકડી પકડી હાથને પાછળ લઈ જઈ આગળ લાવી લાવીને દડો બેટિંગ દરમિયાન ઘૂંટણ ખભા વચ્ચેથી ઘરખૂણ પરથી પસાર થાય તે દડો ફેંકે છે. આપણે આને પિચિંગ પણ કહેતા હોય છે. સોફ્ટબોલના પંચોની વાત કરીએ તો ઘરખૂણાનો પંચ અલગ, ખૂણા પંચ બે હોય છે. ગુણ લેખક. સોફ્ટબોલ રમતના સ્પર્ધાના નિયમોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એક ટુકડીમાં નવ ખેલાડીઓ હોય છે, છ અવેજી હોય છે અવેજ હોય છે અને એક વ્યવસ્થાપક અને એક રાહબર પણ સમાવેશ થાય છે. ખેલાડી સ્થાનની સ્થિતિ આપણે અંદર દેખી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો ચિત્રમાં કે નવ ખેલાડી હોય છે, કઈ રીતે બેઠા હોય છે, કઈ રીતે ગોઠવેલા છે એ દેખી રહ્યા વિદ્યાર્થી મિત્રો. આપણે આપણે એક પિચર પ્લેટ
કેટલા વાગે ચાલુ? નવ વાગે ચાલુ. બસ ચાર જ છે બે પૂરી. ઊભી થઈ જા એક એક મિનિટ.
પિચરની પિચર પ્લેટ પર સાધન લે છે. કેચર કેચર બોક્સમાં સ્થાન લે છે. ફર્સ્ટ બેઝમેન પ્રથમ ખૂણા પર સ્થાન લે છે. સેકન્ડ બેઝમેન બીજા ખૂણા લાવે, થર્ડ બેઝમેન ત્રીજા ખૂણા પર લાવે. શોર્ટ સ્ટોપ નજીકના રક્ષક પિચર પ્લેટની નજીક સ્થાન લે છે. લેફ્ટ ફિલ્ડર ડાબી બાજુ રક્ષક ત્રીજા ખૂણાની પાછળ મેદાનમાં લેશે. સેન્ટર ફિલ્ડર મધ્યક રક્ષક બીજા ખૂણાની પાછળ મેદાનમાં સ્થાન લેશે. રાઇટ ફિલ્ડર જમણી બાજુ રક્ષક પ્રથમ સ્થાન પ્રથમ ખૂણાની પાછળના મેદાનમાં સ્થાન લેશે. લાઇન લાઇનઅપ શીટની વાત કરીએ તો વિદ્યાર્થી સોફ્ટબોલ સ્પર્ધામાં લાઇન શરૂઆત થાય તે અગાઉ બંને ટુકડીના વ્યવસ્થાપક રાહબર ટોકન તથા લાઇનઅપ શીટ પર ગણવેશની વાત કરીએ તો દરેક ટીમના દરેક ખેલાડીને એક જ જેવો ડ્રેસ હશે. ટી શર્ટ, નાઇટી કે પેન્ટ કે કે એ છે ને બૂટ પણ પહેરી શકે છે. ટી શર્ટની આગળ પાછળ પોતાની પીઠ નંબર દેખાય એ પણ રાખવાનો છે. પ્લે રમતની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, રમત શરૂ કરનાર સમયે ટુકડીમાં ઓછામાં ઓછા નવ ખેલાડી મેદાનમાં હાજર હોય તો જ નામ ગુણપત્ર લખાયેલા હોવા જોઈએ. બંને ટુકડીના કેપ્ટન હાજરીમાં સિક્કા ઉછાળ કરી રમતની શરૂઆત કરવામાં આવશે અને વિજેતા થવા દાવ લેવા દાવ દાવ લેવાનો કે દાવ આપવાની પસંદ કરવામાં આવશે. દાવ લેનાર બેટિંગ ટુકડીના ખેલાડી નિયમ કરેલી જગ્યાએ બેન્ચ પર સ્થાન લેશે. આપનાર ખેલાડી ચાર નંબર દાવ આપનાર ફિલ્ડિંગ ટુકડી મેદાનમાં પોતાની સ્થિતિ સંભાળશે અને દોડનાર દોડનાર પિચર કે પિચર પ્લેટ પર પાસે દડો ઝીલનાર કેચર બોક્સમાં દરેક પોતપોતાના બેન્ચ પર જઈ અને ઊભા રહેશે. પાંચ સોફ્ટબોલનો કુલ સાત વારી રમાશે. દરેક ટુકડીમાં વારાફરતી સાત વારી રમશે. દાવ લેનાર બેટિંગ ટુકડીના ત્રણ ખેલાડી બાદ થઈ ગયા જાય ત્યારે ટુકડીની એક વાર પૂરી થઈ ગણાશે. ત્રણેય ત્રણેય ખેલાડી આઉટ થાય ત્યાં સુધી પૂરો થયેલા રન નોંધવામાં આવશે. જ્યારે ખેલાડી ઘરખૂણા પરથી પ્રથમ બેઝ, દ્વિતીય બેઝ અને તૃતીય બેઝ પાસે ક્રમાનુસાર નિયમાનુસાર પસાર થઈ થઈ વારી પૂરી થાય તે પહેલાં પાછો ઘરખૂણા પર પહોંચી જાય ત્યારે એક રન થયો ગણાશે. દાવ લેનાર બેટર બેટિંગ ક્રમનો અગાઉ અગાઉથી નક્કી કરવામાં આવે છે. તે ક્રમાનુસાર બેટિંગ બેટર આવશે. બીજી, ત્રીજી એમ પછીની એક વારી પણ ક્રમ જાળવી રાખવો પડશે. પછીની વારીમાં અગાઉની વારીમાં છેલ્લો ખેલાડી બાદ થયો હોય તે પછીના બેટર વારીની શરૂઆત કરશે. જો ટુકડીનો ખેલાડી અવેજીકરણ કરવાની જરૂર પડે અથવા અવેજીકરણ કરવા માગતા હોય ત્યારે અડધી વારીમાં જ કરી શકાય છે. દસ નંબર, સમગ્ર સ્પર્ધાને અંતે જે ટુકડી પ્રતિસ્પર્ધી પ્રતિસ્પર્ધી કરતાં વધારે રન થયા હશે તે ટુકડી વિજેતા ગણાશે. અગિયાર નંબર, વિદ્યાર્થી મિત્રો, જો એક ટુકડીમાં સાત વારીમાં જેટલા રન કર્યા હશે તેનાથી વિરુદ્ધ ટુકડીએ છ વારીમાં વધુ રન કર્યા હશે તો તેમણે સાતમી વારી રમવાની જરૂર રહેતી નથી. સવારીના વારીના રન આધારે વિજેતા જાહેર કરાશે. બાર નંબર, જો સાત વારીમાં અંતે બંને ટુકડીના રન સરખા થાય તો એક એક વધુ વારી આપવામાં આવશે અને જેમાં વધુ રન થશે તે વિજેતા ગણાશે. તેમ તેમ છતાં ગાંઠ રહે તો રહે તો જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી વારાફરતી એક વારી રમાશે. આ તે નંબર, આકસ્મિક કારણોસર જેવા કે અંધારું થાય, વરસાદ વાગે, આગ લાગે, આગ અથવા અન્ય કોઈ કારણોસર પંચને રમત બંધ કરવાની ફરજ પડે તેવા સંજોગોમાં ઘરખૂણા પંચ રમત અટકાવી શકશે. આ સ્થિતિમાં બંને ટુકડીમાં પાંચ કે તેથી વધુ વારી પૂરી થશે તો પંચ એક સરખી વારીના રન આધારે વિજેતા જાહેર કરી શકશે. બંને ટુકડીમાં પાંચ કે વધારે રન બંધ કરવાની રાખે તો ત્યારે બંને ટુકડીની પૂરી થયેલી રમત સરખી વારીમાં કુલ રન થાય તો સમગ્ર રમત ફરીથી રમાડવામાં આવશે. પિચિંગના નિયમો વાત કરીએ તો વિદ્યાર્થીઓ પિચિંગ કરતાં પહેલાં બંને પગ પિચિંગ પ્લેટને અડકે તે રીતે તથા બંને ખભા પ્રથમ અને તૃતીય બેઝની સીધીમાં સીધા રહે તે ઊભો રહેવું પડશે. બંને હાથ વડે દડો પકડીને બંને હાથ બેટર પર તરફ લંબાઈ થોડીક ક્ષણોમાં માટે માટે સ્થિર રહેવું ને થવું ને પિચિંગ કરવા માટે હાથ દડા પરથી ખસેડી લેવો અને બીજા હાથ વડે અગાઉથી ઉપર તરફ લઈ થી પાછળ લઈ પાછળ તરફ ગોળાકાર હાથ ફેરવી અંડર હેન્ડ સ્થિતિમાં દડો નાખવાનો રહેશે. આ દડો નાખ હાથમાં છૂટે તે સાથે જ પિચર ફક્ત એક પગ બેટર તરફ આગળ મૂકી શકશે. દડો ઝીલનાર જો કેચર્સ બોક્સમાં ન હોય તો પિચર પિચર પિચિંગ કરી શકશે નહીં. ત્રણ નંબર, પિચિંગ કરેલો દડો પ્લેટ પરથી તથા બેટરના ખભા અને ઘૂંટણ વચ્ચેની ઊંચાઈથી પસાર થશે તો તે દડો તો તે જ સાચો દડો ગણાશે, અન્યથા ખોટો દડો ગણાશે. પિચર પિચિંગ કરતી વખતે તેના હાથ ઉપર આંગળી પર પટ્ટી, બેન્ડેજ અથવા સ્ટીકર ચિપકાવતી ચિપકાવી શકાય તેવી વસ્તુઓનો ઉપયોગ કરી શકશે નહીં. પાંચ નંબર, પિચિંગ કરતી વખતે પિચર દડાને કમરથી નીચેના ઊંચાઈ એથી છોડવો જોઈએ. હાથનું કોળું કે હાથની કોણી કરતાં ઊંચું જવું જોઈએ છે નહીં. ચાર છ નંબર, જ્યારે પણ બેટર બોક્સમાંથી પોતાનું સ્થાન લઈ લે, ઘરખૂણો પંચ પ્લેટ પ્લેનો હુકમ આપે ત્યારે પિચર પિચિંગ કરવાનું રહેશે. પિચરે પોતાના બંને પગ પિચિંગ પ્લેટની અડકાળી અડકાળી નીચી સાથે સ્થિતિ લઈ લીધા ત્યાર પછી તરફ દડો દોડતી ફેંકશે નહીં. જ્યારે રમત સ્થગિત કરવામાં આવી હોય તેવા સંજોગોમાં પિચર પિચિંગ કરે તો તે માન્ય ગણાશે નહીં. નવ નંબર, પિચરે પિચિંગ કરવા માટે પોતાના હાથને ઝોલો આપ્યા બાદ કે ફેરવી કે જો તેનો હાથમાં દડો ફટકી જાય તો બેઝ ઉપર ઊભેલા ખેલાડી પોતાની જવાબદારી પર દોડી શકશે. દસ નંબર વિદ્યાર્થીની વાત કરું છું તો ટુકડીના વ્યવસ્થાપક કે બહારની લાગે કે પિચર અનુસાર પિચિંગ કરતો નથી તો ઘરખૂણા પંચને જાણ કરી પિચરને બદલી શકાય છે. અગિયાર નંબર, દરેક વારીની શરૂઆતમાં અથવા પિચર દ્વારા બીજા પિચરને બદલવામાં આવે ત્યારે રમત સ્થગિત કરવામાં આવશે અને પિચરની ફેરબદલી પ્રક્રિયા એક મિનિટ દરમિયાન પૂરી થવી જોઈએ. બેટિંગના નિયમોની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. લાઇન એક લાઇનઅપ શીટ અને તેમજ ગુણપત્રકમાં જણાવેલ ક્રમ પ્રમાણે જ બેટર બેટિંગ કરવાની આવશે. બે નંબર, બેટર પ્રમાણભૂત બેટ સાથે જ બેટર્સ બોક્સમાં પ્રવેશ કરશે. ત્રણ નંબર, બેટિંગ માટે બેટર બોટર્સ બેટર બેટર્સ બોક્સમાં જ સ્થિતિ લેવી. ચાર નંબર, બેટર બોક્સ કરતી વખતે એક કદમ આગળ લઈ આગળ લઈ લઈ શકશે, પરંતુ બેટર્સ બોક્સની બહાર અથવા ઘરખૂણા પ્લેટને અડકી શકશે નહીં. વાત કરો, જ્યારે કેચર અથવા ફિલ્ડર બે બે ફિલ્ડિંગ માટે દડો નાખતો હોય ત્યારે દડાને ફટકારી શકશે નહીં. છ નંબર, પિચરે ખોટો બોલ અથવા ફાઉલ બોલ નાખ્યો હોય ત્યારે બેટરને દડાને ફટકારવો નહીં. સાત નંબર, જ્યારે સાચી રીતે પિચિંગ કરેલો દડો સ્ટ્રાઇક ઝોનમાંથી પસાર થતો હોય ત્યારે બેટર દડાને ફટકારવો. હવે નવ, નીચેની પરિસ્થિતિમાં બેટરને સલામતના ગણાશે. બેટર સલામત ગણાશે. દડો ખોટો મારેલો જાહેર થાય તો બેટર આગળ દોડ્યો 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 ત્યાં હોય ત્યારે. બે નંબર, દડો ખોટી રીતે રમાયેલો જાહેર થાય ત્યારે. ત્રણ નંબર, ફેંકાયેલો દડો રાહબર અથવા વ્યવસ્થાપકને રોકાય ત્યારે. ચાર નંબર, બેટરની પાછળ ઊભેલા ઘરખૂણા પંચથી કેચરને કોઈપણ પ્રકારની અડચણ થઈ જાય ત્યારે. પાંચ નંબર, બેટર દડાને મારવાનું ચૂકી જાય અને દડો તેના શરીરના કોઈપણ ભાગને અડકે ત્યારે. છ નંબર, અડચણ કરવા દ બેટર બદલ બેટર અથવા બેઝ રનરને બાદ કરવામાં આવે અને તેમને પાછા પોતાના ખૂણે પરત કરવામાં આવે કહેવામાં આવે છે. બેટર બાદ ગણાશે. નીચેની પરિસ્થિતિમાં બેટર બાદ ગણાશે. એક, ક્રમ પ્રમાણે દાવની વારી આવતા પંચ દાવ લેવા માટે હુકમ કરે અને દાવ લેનાર બેટર એક મિનિટમાં સમય મર્યાદામાં બેટર્સ બોક્સમાં હાજર ન થાય ત્યારે. ફાઉલની ટીપ ન હોય તેવા ફટકારેલા દડા દાવ આપવાના ખેલાડીથી ઝીલી ઝીલાઈ જાય ત્યારે. ત્રણ ત્રણ સ્ટ્રાઇક ગણાઈ જાય ત્યારે બેટર બાદ થશે. ચાર નંબર વિદ્યાર્થી, બેટરને દડાને ફટકાર્યા હોય ત્યારે પ્રથમ બેઝ પર પહોંચે તે પહેલાં દડો પ્રથમ બેઝના ખેલાડી પાસે પહોંચી જાય ત્યારે.
પાંચ નંબર, બેટરે દડાને ફટકાર્યો હોય અને દડો તે દડા ઉછાળી દાવ આપનાર ખેલાડી દ્વારા કેચ કરી લેવામાં આવે ત્યારે. છ નંબર, દડાને ફટકારવા જતાં કેચર્સ બોક્સની બહાર નીકળી જાય ત્યારે. રનર આઉટના નિયમો વિદ્યાર્થી વાત કરશું તો ફટકારેલો એક નંબર, ફટકારેલો દડો ઝીલાઈ જાય અને બેઝ ઉપર ઊભેલો ખેલાડી બેઝ છોડે ત્યારે રનર થાય બાદ થશે. બે નંબર, બેટર દડાને ફટકારી પહેલાં બેઝ તરફ દોડે અને બેટર પહેલાં દડો પ્રથમ બેઝ પાસે પહોંચી જાય ત્યારે રનર બાદ થશે. ત્રણ નંબર, ખૂણો ખૂણા પર દોડતા આગળ વધતા વચ્ચે પસાર થતા દડાને ઇરાદાપૂર્વક લાત મારે ત્યારે રનર બાદ થશે. ચાર નંબર, બેઝ લાઇન પર દોડનાર ખેલાડી બેઝ ઉપર પહોંચે તે પહેલાં બેઝમેનના હાથમાં દડો પહોંચી જાય ત્યારે રનર બાદ થશે. પાંચ નંબર, દાવ લેનાર ખેલાડી નિયમાનુસાર બેઝને અડક્યો ન હોય ત્યારે રનર બાદ થશે. છ નંબર, ફટકારેલો દડો ઝીલાઈ જાય ત્યારે આગળ દોડી જનાર ખેલાડી પોતાના ખૂણા તરફ પરત આવે અથવા આગળનો ખૂણે પહોંચે તે પહેલાં દડો ત્યાં પહોંચી જાય અને દાવ આપનાર ખેલાડી બેઝ લાઇન પર દોડનાર ખેલાડીનો દડો સાથે અડકી જાય ત્યારે રનર બાદ થશે. સાત નંબર, પિચિંગ પિચર પિચિંગ કરે તે પહેલાં બેઝ પર ઊભેલો દડો ખેલાડી દોડવાની શરૂઆત કરે ત્યારે તે બાદ થશે. આઠ, બેટિંગ કરનાર ખેલાડી આગળના દોડનાર ખેલાડીને વટાવી આગળ નીકળી જાય ત્યાં તો બેટર બાદ થશે. નવ નંબર, દોડનાર ખેલાડી દોડવાની ગતિમાં ખૂણે અટકી અડકી આગળ નીકળી જાય તો તેને દડો અડકાડી બાદ કરી શકાશે નહીં, પરંતુ તે દોડનારે ત્યાંથી બીજા જ ખૂણે આગળ વધવું હોય તો ફરીથી તે ખૂણા અડકીને આગળ વધી શકશે. જો તેમ ના કરે તો દોડનાર ખેલાડી બાદ થશે. ખોટી ball, foul ball, dead ball. એક ખોટો બોલ, પિચર દ્વારા પિચિંગ કરેલો દડો હોમ પ્લેટ ઉપરથી પસાર ન થવા તથા બેટરના ખોભાથી ઉપરની ઊંચાઈએ અથવા ઘૂંટણથી નીચે ઊંચાઈએ પસાર થવો, દડો બેટર સુધી પહોંચે તે પહેલાં જમીનને અડકવો, પિચરના હાથમાંથી દડો છૂટે તે દરમિયાન પિચિંગ પ્લેટ ઉપરથી પગ ખસી જવો વગેરે સંજોગોમાં ઘરખૂણાને ખોટો બોલ જાહેર કરાશે. બ ફાઉલ બોલ, બેટર ફટકારેલો દડો ઘરખૂણાથી બહાર લંબાવેલ રેખાઓની બહારના મેદાનમાં સ્થિત થાય ત્યારે તે ફાઉલ બોલ ગણાશે. બે, ફટકારેલો દડો પ્રથમ અને ત્રીજા ખૂણાને અડકીને અથવા ખૂણા પર થઈને ખોટા બહારના મેદાનમાં પડે ત્યારે તે ફાઉલ બોલ ગણાશે. ત્રણ, ફટકારેલો દડો જ્યારે બહારના ખોટા મેદાનમાં પંચ અથવા ખેલાડીને અડકે ત્યારે ફાઉલ બોલ ગણાશે. ડેડ બોલ અથવા મૃત દડો ક્યારે જાહેર થશે? વિદ્યાર્થી મિત્રો, ખોટી રીતે ફટકારેલો દડો અથવા ડેડ મૃત બોલ ગણાશે. બે, જ્યારે પિચર પિચિંગ કરવા તૈયાર હોય અને બેટર બેટર બોક્સની બહાર નીકળી જાય ત્યારે ડેડ બોલ ગણાશે. ત્રણ, જ્યારે not in pitch જાહેર કરવામાં આવે ત્યારે ડેડ બોલ ગણાશે. ચાર નંબર વિદ્યાર્થી, જ્યારે પિચિંગ કરેલો દડો બેટરને શરીરને અથવા તેના કપડાને અડકે ત્યારે ડેડ બોલ ગણાશે. પાંચ નંબર, ફટકારેલો દડો ફાઉલ ઝોનમાં જાય ત્યારે ડેડ બોલ ગણાશે. છ નંબર વિદ્યાર્થી, પિચિંગ કર્યા પહેલાં બેઝ ઉપર ઊભેલો દડા ખેલાડી દડવા શરૂઆત કરે તે પહેલાં તેને બાદ જાહેર કરવામાં આવે ત્યારે ડેડ બોલ ગણાશે. રન ક્યારે થાય? વિદ્યાર્થી મિત્રો, જ્યારે એક નંબર ખૂણો દોડનાર અનુક્રમે પહેલાં, બીજા અને ત્રીજા ખૂણાને અડકીને ઘરખૂણાને અડકે છે તો રન ગણા થયો ગણાશે. દોડનાર ઘરખૂણે પહોંચે તે પહેલાં ટુકડીના ત્રીજા ખેલાડી બાદ થયા તે રન ગણાશે નહીં. બે નંબર, બેટ લેનાર ખેલાડી ખૂણે આવે તે કારણે ખૂણો દોડનાર ફરજિયાત આગળ જવું પડે ત્યારે જો આગળનો ખૂણો અટક્યો વગર બાદ કરવામાં આવે તો ત્રીજા બાદ થનાર ખેલાડી બીજા દોડનાર પૂરો કરેલા રનને પણ ગણતરીમાં લેવામાં આવશે. અને જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ કરે સબસ્ક્રાઈબ કરો, જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે.